22 નંબર. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ઈમેજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત Photo Video Association Seven Star Restaurant ખાતે એઆઈ અને બિઝનેસ મેનેજમેન્ટ વિષય ઉપર વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ભારતના પ્રખ્યાત મેન્ટર શાયરી એકેડમી દીપકભાઈ વાઘેલા દ્વારા સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સીજીપીટીઆઈએ ગુજરાત પર્લ આલ્બમ તથા કેસર ઇલેક્ટ્રોનિક્સના સહયોગથી કરવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ડોક્ટર પ્રણવભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ તથા મોહમ્મદ સામ લકી ડ્રોના સ્પોન્સર તરીકે સેવા આપી હતી. તો આ વર્કશોપમાં ધોળકા તાલુકા ફોટોગ્રાફર મોટી સંખ્યામાં ભાગ લઈ અનેરો ઉત્સાહ બતાવ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.